ધ્વજવંદન કરી રાષ્ટ્રધ્વજને સલામી આપી જિલ્લા કક્ષાની પંચોતેર માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વના કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર આશીષ કુમાર રેન્જ આઈજી આરવી અસારી જિલ્લા

પ્રજાસત્તાક દિનની ઉજવણીનું આયોજન કરવામાં આવેલું તે આયોજનના નિમિત્તે આજે વિવિધ પ્રોગ્રામો રાષ્ટ્રગીતો અને વિવિધ શાળાના વિદ્યાર્થીઓ તેમજ અધિકારીઓએ જે સારી કામગીરી તેઓને પણ એમના પ્રમાણપત્રો આપીને તેમનું સન્માન કરવામાં આવ્યું અને આ પ્રજાસત્તાક દિન નિમિત્તે દેશની અંદર હમણાં જ થોડા દિવસ પહેલાં આ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર આખો દેશ રામમય બનીને આખા દેશના લોકોએ દિવાળી જેવો તહેવાર મનાવીને તે દિવસે આખા દેશની અંદર માહોલ રામમય બનાવીને આ દેશના વડાપ્રધાનશ્રીએ એક સંદેશો આપ્યો છે કે રામ રાજ્યની શરૂઆત થઈ ચૂકી છે એટલે આજે પ્રજાસત્તાક દિન નિમિત્તે દેશના તમામ પ્રજાજનોને રાષ્ટ્રના હિત માટે રાષ્ટ્રની સમ સલામતી માટે અને રાષ્ટ્ર માટે કંઈક ને કંઈક આપણે બધાએ કરવું જોઈએ